હા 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 હા, લક્ષ્મી મહાલક્ષ્મી, જય મહાલક્ષ્મી. આ મારી પટાવાળા તરીકેની નોકરીમાં સલામી, દિવાળી, હોળી, સાહેબ છે નથી એમ કરી કરીને 2 રૂપિયા લેખે આજ તમને 1 લાખે પોગાડી દીધા છે. એ મહાલક્ષ્મી, તમે ઘસાઈ ન જાઓ, વપરાઈ ન જાઓ, એટલા માટે મારા ઘરમાં હું બાયડી રૂપી લક્ષ્મીને પણ નથી લઈ આવતો. કારણ બાયડીને લાવવી હોય તો લગ્નનો ખર્ચો કરવો પડે અને એ લગ્નના ખર્ચમાંથી માંડ નવરો થાવ ત્યાં બાયડીને છોકરા થાય, એની હુવાવેડનો ખર્ચો કરવો પડે. હવે એની હુવાવેડના ખર્ચામાંથી માંડ નવરો થાવ ત્યાં છોકરા મોટા થાય અને એના લગ્નનો ખર્ચો કરવો પડે. એટલા માટે હું કોઈની ભાઈબંધી નથી કહો, ફક્ત એક આ બજરંગ બલીની ભાઈબંધી કરું છું. એને ખર્ચો નહીં, મારે ખર્ચો નહીં. એ બાયના, હું એ બાયડી વગરનો, બે જણા ખર્ચા વિનાના. જય બજરંગ બલી, ભાઈબંધી કાયમ રાખજો અને મને ઓલી ઠેડુડીથી બચાવજો. જય બજરંગ બલી, જય બજરંગ બલી, ઓલી ઠેડુડીથી બચાવજો.
એ હનુમાનના હરેડ ભગત, એ હનુમાનના હરેડ ભગત, લે આ ઓફિસની ચાવી.
ઓહો, ઠેડુડી તું એ ચાવી છે ને એ તો હેઠી નાખ.
હા હા, ચાવી હેઠે ન નખાય. ઈ તો તમે મરદ માણ હો, ચાવીઓના જ્યાં ને ત્યાં ઘા કર્યા કરો.
ઓહો, કહું છું મારી ભક્તિનો ભવાડો કરમાં અને આવી છો ને એમ સીધે સીધી ચાલી જા ઠેડુડી.
અને ન જાવ તો?
તો ભવ આખો હું મોઢું ફેરવા વગર આ મગદળ ફેરવા કરીશ અને ભક્તિ કરીશ.
મારા વગર, મારા વગર,
હા,
મારા વગર ભક્તિ કરવામાં ભલું નહીં થાય.
તો કાંઈ વાંધો નહીં, હું એકલો એકલો જ મારું બીડી સીડી કરી લઈશ, એટલે કે ભલું કરી લઈશ.
એમ તો હું આ ચાલી.
હા, અરે પણ ચાવી તો એલીટી કરતી જા, દેતી જા.
લે.
ઓહો, ઢીંઢામાં એફીસીઆઈ કરી એટલે કે ઠોકી. ઓય બજરંગ બલી, આ ઠેડુડી તો એબીસીડી થઈ ગઈ, એટલે કે ગઈ. આમ તો બજરંગ બલી, આ ઠેડુડીને જોઈને મારા મનમાં XYZ થવા માંડે છે, એટલે કે તડતડિયા ફૂટવા માંડે છે. પણ આ તો લગ્નના ખર્ચામાં લક્ષ્મીજી LBW ન થઈ જાય ને, એટલે કે વપરાઈ ન જાય ને, એટલે એકલો એકલો તમારી પાસે આમ મગદળ ફેરવા કરું છું. બાકી સાચું કહું ને તો આ ઠેડુડી વિના આ ઓરડી મને KHW કરે છે, એટલે કે ખાવા દોડે છે. હવે ઠેડુડી ગઈ એટલે મોઢું ફેરવવામાં OBN નહીં, એટલે કે વાંધો નહીં. પાછું તમે અંગ્રેજી સમજો નહીં ને.
કરીને કયો ને ડખો, આ મારી આંખ્યુંને એટી કેટી કરી નાખીને, એટલે કે અભડાવી નાખીને.
હજી તો તને આખે આખો અભડાવવાનો બાકી છે. હનુમાનના પૂજારીમાંથી તને કૃષ્ણ મહારાજનો પૂજારી બનાવી અને હું તારી રાધા ન બનું ને તો મારું નામ પઠેડુડી નહીં. હા,
હવે જા જા ઠેડુડી.
એમ.
એમ કોણી મારીને મારી અખંડ ઉપાસનાને એટીકેટી કર્મા, એટલે કે અભડાવમાં તારું પીવાય ટીવાય નહીં થાય, એટલે ભલું નહીં થાય.
એટલે હવે હું જાઉં ચમન.
અરે અડમાં don't TC, don't TC, અડમાં અડમાં જા.
જાઉં જાઉં મેં જાઉં.
ઓહો જા, કહું છું ટીસી નહીં. ઓહો અરે આ તો જીટી થઈ ગઈ, ગળે લપડી ગઈ. અરે અરે ટીસી નહીં, જીટી નહીં, જા. ઓહો જોયું ને બજરંગ બલી, આ ઠેડુડીએ મને કેવો પીટી પીટી કરી નાખ્યો, એટલે કે પાણી પાણી કરી નાખ્યો. વાહ લમાન, આવી પરીક્ષામાં તમે એચઓટી રેજો રે, એટલે કે મારી હારે રેજો રે. આ ભગતની એસઓટી લેજો રે, એટલે કે મારી તમ લેજો રે. અને આવડી આ ઠેડુડીથી બચાવજો રે.
અરે ચમન, અરે એ ભત્રીજા ચમન, અરે ઘરમાં છો કે નહીં?
ઓહો, આ તો મારા ચક્કુ કાકાનો જ અવાજ. હે બજરંગ બલી, ઈ નક્કી મારા લગ્નની વાત લઈને જ આવ્યા હશે. તું માંથી બચાવજે હો, જોજે હો, આપણી ભેગી કરેલી લક્ષ્મી ઘસાઈ ન જાય, વપરાઈ ન જાય, એને હાચવવાની છે. લગ્નની લાલચમાં એ ઘસાઈ ન જાય. ઓહ ચક્કુ કાકા, ઓહો, મારા વાલાને વાંઢા ચક્કુ કાકા. અરે WC WC એટલે આવો આવો, ભલે પધાર્યા.
એટલે ઓ ઓ
અને મારા જેવા વાંઢાની ઓરડીમાં સીવી સીવી કરો.
શિવી શિવી,
આ સીવી એટલે શોભામાં અભિવૃદ્ધિ કરો.
ઓ
હા, અહીં શહેરમાં આવ્યા પછી હું લગભગ અંગ્રેજીમાં જ વાત કરું છું.
હા, આ
WC WC, આવો આવો.
ઓ WC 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 WC
હા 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 હા. હવે બીસીટી બીસીટી એટલે બેસો બેસો.
એટલે ઓ હાશ, બહુ થાકી ગયો છું હો.
હા બહુ થાકી ગયા તો પછી હાલીને આવવું જોવે.
અરે હાલીને શું કામ આવું, હું તો ટેક્સીમાં આવ્યો છું, રૂપિયા 10 રોકડા ખર્ચીને.
હા, ઓહો, 10 રૂપિયા ખર્ચીને ટેક્સીમાં આવ્યા? એના બસમાં આવ્યા હોત ને તો 20 પૈસામાં જ પતી જાત. આમને આમ ખર્ચા કર્યા કરશો ને તો લક્ષ્મી ઘસાઈ જશે.
અરે એ વિચાર તું કર, મારે તો જીવતા જીવ કે કઈ વાપરું મોજ કરું ઈ જ મારું, બાકી તો તારા બાપનું મારું અને તારું બધું ધર્માદામાં જ જવાનું છે ને.
તે ધર્માદામાં શું જાય? હું નથી બીસી, એટલે કે હું નથી બેઠા.
અરે તું તો બેઠો જ છો, વાપરે છે થોડું, અને આમે તારું બધું ધર્માદામાં જ જવાનું છે.
કેમ?
ગાંડા, આવડો મોટો થયો, કેટલા ઠેકાણા દેખાડ્યા તોય તું પરણવાની ના પાડે છે. પછી આપણો વંશ વેલો વધે ક્યાંથી?
અરે પણ કા હું લગ્ન કરું તો લગ્નનો ને પછી વહુને હુવાવડ આવે તો હુવાવડનો ખર્ચો થાય ને, લક્ષ્મી જીએચટી થઈ જાય, એટલે કે ઘસાઈ જાય.
અરે ગાંડા, આ વિચાર આખા હિન્દુસ્તાને કરવાનો છે, એટલે વસ્તી વધારો ન થાય. અને આપણે તો વંશ વેલાની જરૂર છે. અને હવે તું નહીં પરણે ને તો હું પરણવાનો નિર્ણય કરીને આવ્યો છું. હા
અરે અરે કાકા, તમે ઉઠીને PHY એટલે કે પરણશો?
હા હા, તું બેસીને ન પરણે તો પછી મારે ઉઠીને પરણવું પડશે. હવે એ બધી વાત જાવા દે ગાંડા, અને ચા પાણીનો બંદોબસ્ત કર.
ચા પાણી TNP, ચા પાણી
હા હા હા
હાથે પ્રાઇમ તળગાવું TNP.
હા હા. ઓહો હો, ગમે એમ કરીને આને પરણાવવાનો રસ્તો કાઢવો જ પડશે. આ
ચમન,
એ બાઈ,
અંદર આવું કે?
એ કાગડાના માળામાં કોઈનો અવાજ? કોણ છો બાઈ? શું કામ આવી છો? તારું અહીંયા કઈ ખોવાઈ ગયું છે કે પછી ઠાલી ઠાલી મારા ભત્રીજાના વાંઢા વિલાસમાં ભૂલી પડી ગઈ છો?
હું તો કાંઈ ભૂલી નથી પડી ગઈ કાકા, પણ તમારો ભત્રીજો છે ને એ જ મને અહીંયા ધક્કા ખવડાવે છે. સાચું કહું કાકા, મને જરાય વાલ નથી કરતો.
એ તને વાલ નથી કરતો, પણ તું તો કરે છે ને.
એટલા હારું તો ધક્કા ખાઉં છું. અને મારું એ ધક્કા ખાવાનું બંધ થાય અને કાયમનું ગોઠવાઈ જાય ને એવું કંઈક કરો ને તો સારું.
અરે છોડી, આવું કરવા માટે તારે મારી એક વાત માનવી પડશે, અને મારી વાત નહીં માને ત્યાં સુધી મારો અંગ્રેજી ભણેલો જવાન ભત્રીજો ખરચ થાય એવું વાલ તને નહીં કરે.
હમ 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 અરે કાકા, તમે જો કહેતા હશો ને તો હું ખર્ચા વગરનું વાલ કરવા માટે તૈયાર છું.
હે
હમ હા હા.
છોડી ડાય છે, છોડી ડાય છે. તો પછી હાલ તું મને એવી એકાંત જગામાં લઈ જા, એટલે હું તને બધું જ સમજાવી દઉં.
હમ હમ ચાલો ચાલો કાકા ચાલો.
ચાલો ચાલો.
એ કાકા, લ્યો આ TNP એટલે કે ચા પાણી.
ઓહો, તારી ચાને નાક ચૂલામાં. આ જોતો નથી, આ જવાન છોડી મારો હાથ પકડીને મને ક્યાંક લઈ જાય છે.
અરે
હમ હમ
ચાલો ચાલો.
અરે અરે કાકા, અરે કાકા, ઓહો, આ કાકાની તો હાથે બુદ્ધિ નાઠી.
હમ.
ઓહો, હે બજરંગ બલી, હે બજરંગ બલી, આજ લગી તો હું તને આ ઠેડુડીથી મને બચાવવાની વિનંતી કરતો હતો, પણ આજ તો તું એને મારા કાકાથી બચાવ. ઠેડુડી બચાવ, કાકા હટાવ, ઠેડુડી બચાવ, કાકા હટાવ.